સવારમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. કે દોસ્ત નામે જો આજ પહેલી વખત દરિયામાં આવ્યા.
ધબધબાટી ધબધબાટી ને બહ બાટી અમે એને કાંઈ કર્યું, દરિયાએ કરેલી આમ તો.
દરિયાએ કેવું બધું કરી નાખ્યું તમે અમારી પાસે જોયા.
ઢેગલા ને ઢેગલા આમ જોવો તમે યાર, જોવો આમ, જોવો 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 આમ તો અડથલ નો ગડથલ.
એટલે તોય પાછું મચ્છી આવેલી છે હો. આપણે વિડીયોમાં છેલ્લા લગી બનાવે છે, મચ્છી આવેલી છે.
લે હા. હજી જાળ અમે આવ્યા હા બંધન કાઢવા, બંધન પાછું ઊભું થાય લે મોટા હાલમાં ફેર ન પડે આની જેમ.
પણ પાછું ઊભું કરી દેવાનું છે બંધાને.
અને ભાઈ છે ને થોડોક માંદો છું ને એના કારણે મોઢું ખોજી ગયેલું છે, બહુ ઓછું બોલી હું કેમ કે
હું બોલે આપણે હું.
વાહ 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 વાહ, સારું તો વિડીયો શરૂ કરી દો.
વિડીયો શરૂ કરી દઈએ ને થોડું કામ શરૂ કરી દઈએ.
યા યા યા, લાઈક કરો. ફાઇનલી તમને કહેવાનો હેતુ એક એ હતો કે બંધન અને જાળ અમે દરિયામાં આવી ગયેલા છીએ ને આપણે કેટલાય સમયથી એનો તો વિડીયો મેક્યો, અહીંયા આવવાનું નહોતું, એનું કારણ એ છે કે દરિયો ખાલી નહોતો થયો ને અત્યારે ખાલી છે તો એમ જો હા એટલો એટલો ખાલી છો ને હવે અમારે કામ કરી દેવાનું છે શરૂ જલ્દી જલ્દી પીડો પીડમાં ને બરાબર
કામ જલ્દી જલ્દી શરૂ કરી દેવાનું છે ને વિડીયોમાં જોડાણા હોય તો લાઈક કરી દેજો ને અમારે લાઈક બહુ થતી નથી તો લાઈક તમે બધા કેમ નથી કરતા, હું તમને વાંધો છે તો એ જરી કોમેન્ટ કરીને કહી દેજો ને લાઈક કરવાનું જરીક વધારે રાખજો, અમારે લાઈક ને થતી જરીએ કા.
હા એ વાત સાચી છે.
ખાલી 100 વિડીયો પણ લાઈક ને કરતા, લાઈક કરજો જરીક.
અમે યાર માણસ છીએ, અમે માણસ છીએ એમ કહેવાનો હેતુ એ કે અમે માણસ છીએ તો લાઈક કરાય અમને કા સપોર્ટ કરતા હોય તો લાઈક કરો યાર, અને બાકી તો ન કરો તો હાલશે પછી બીજું તો હું યાર.
હા, તો જરીક હા તો પછી બીજું તો હું લાઈક કરી દેજો.
અંગૂઠા આમ કહેતે આ અંગૂઠા હોય ને એટલે અંગૂઠો આમ કરીને લે, આ અંગૂઠા કાંઈ અમારે પકડીને આમ આમ લાઈક તો નીકળો એમ.
હા યો અમારે
કેમ પણ યાર તો એમ છે મિત્રો. ચાલો તો આપણે જાળ યાર રિપેરિંગ કરી અને હોંડિયા તમને જોવા મળશે.
કસલો દેખાડો
ચાલો હોંડિયા દેખાડી દઈએ કા.
કસલો
જો ખીજાણો હવે તો પકડવો કેમ પકડે બાપ.
આવ્યો
કેવો છે કસલો?
તો કડી દે આને બે લીંગા હે પાછા.
તો બરાબર એ
એ સલા લે.
સારું હાલો તો આપણે જાળ.
એટલે કે દૂર દરિયામાં આવ્યા ના આ કાંઈ નહોતું આવતું ને હું આવડ્યું તો આવડ્યું લઈ લેવાનું હોય આ.
હા ઓલા હોંડિયા આપણે નાખી દે.
તો
હાલો તો હોંડિયા કેટલા છે દેખાડી દઈએ તમને.
આપણે ફલિયા ફલિયા હોટિયા પકડતા તો આજે આપણે હાથે હાથે બધા હોંડિયા વીણવાના છે, કેમ કે બંધન હાવ કેવું છે
જો બધા શાક કરવા ભેગા કરવાના છે આપણે. <coughs> બંધન હરખું કરવાનું છે, બંધન વિખાઈ ગયેલું હતું તો એ શાક આવ્યું છે ને અહીંયા તો પકડે છે એ તો કેટલા છે ઘણા કા
એ જોજો જોજો આપણે ફલિયા ફલિયા પકડતા એમ નહીં આવે, આપણે વીણવાના જો કા.
નાખ જો જાઓ હોંડિયા પાછા થઈ જાવ, શાક થાય એમ થઈ જાય એવું લાગે મને કા.
હા
અને પાણી પાછું દૂર છોડી ગયું છે મેં લીધું આમ એટલું પાણી દૂર ગયું. મિત્રો આપણે તો આ ઠેલી બનાવી, અહીં ઠેલીમાં ઠેલી કાપી લીધી આ જગ્યાએ અને આ આમ ઠેલી બનાવી. બોલો આમાં શાક તો નાખવું જ પડશે મિત્રો. કા
અમને ખબર નથી કે અમને એમ હા એમ નથી.
હોંડિયા આવશે એમ અમને ખબર નહોતી, ખબર હોત તો ઠેલી લેતા હોત. સો કાંટો વાગી ગયો કે અહીં તો ખોંડી ગયું અડધું બહાર ઉઠી ગયું. બોલો શું આમ જુઓ હોંડિયા જુઓ યાર,
આમ તો કેટલા હોંડિયા આવ્યા બોલો. બંધન કેમ હતું આમ જો આમ
હાવ પડી ગયેલો છે, હાવ પડી ગયેલો છે તો બંદરમાં હોંડિયા આવે કા. ને આમ આપણે ઠેલીમાં ભેગા કરી લીધા સોડા. અને પાણી કેટલું આસર જો મસ્તીનું નાખવાનું છે કે નાખ
મીઠી તોડાને બીજા રાખે.
નો જાય. કેમ પકડે તો? એ આની પાસે લી, આની પાસે ફીણ એમ જરા. તો આવી રીતનું કંઈક છે દરિયો અત્યારે આપણો. બાકી ઝાડની તો શું કહેવાય કે પથારી ફરી ગયેલી છે. પણ હાલ છે એ હોંડિયું મોટું વિધાન છે.
પકડો.
પાણી મસ્તીનું આસર આવે હો ભાઈ અત્યારે. પાણી કેટલું હવાર હવારમાં ટાઢું બરાબર મજા આવે એવું કાં?
મસ્ત છે.
મજા આવે ને? ને હવે ઠેલ્યું ને બેલ્યું, હા ઠેલ્યું ને બેલ્યું વ્યવસ્થિત મેકાવા મળ્યું અને આપણે પાછા પાણી પી લઈ અને પછી હું અહીં આગળ બાંધવા માંડું છું, કેમ કે ફાટે તો જલું છે યાર, વાત ન પૂછો એટલું, પણ હવે તોય બાંધી કેમ કે શાક આવશે એવું મને લાગે છે. તો આ બધું ફાટે તો જલું જ છે હવે હાવ, પણ સારું કરીએ, સારું કરીએ, વાત ફાઇનલ છે. જી આવે એ ભાગમાં છે, આવશે પછી કાંઈ એને સોરી, એનું કારણ છે કે સીન નથી નાખી કોના, બાકી સીન ઉતરે એવું છે અત્યારે લોકેશન દુનિયાનું જોરદાર સીન તમને જોવાની મજા આવે એવું છે. પણ બધું આમ કામ શરૂ છે બાટીને ધબધબાટી કા તો એવું છે ને. આમ જો મોજા કેવા થઈ ગયા, એક નંબર મોજા છે ને. યાર આવા સીન થોડા ઘણા નાખ્યા હોય મેં તો તમને ખરેખર મજા આવે જોવાની, પણ અમે બંધન ઊભું કરીએ છીએ ને તો તમને એ દેખાડી દઈએ. ચાલો તો તમે બધાય આઈલી છે એટલે આપણે બાંધ્યું છે, તો આજે ફાટી ગયેલું તો છે જ, તે તો વાત ન પૂછો, એ તો હાંચ્યું પછી. પણ આમ જુઓ ઘાયે ઘા હું હાલે રાખું, ઘાયે ઘા જલ્દી જલ્દી પોગી જાવ. પીડો પીડ મને ધબધબાટીને બહુ બાટી નહીં તો હાંધવાનું શરૂ છે ને પાણી પાછું યાર નજીક આવી ગયું તો તમને દેખાતું છે, કેમ કે પાણી આવી ગયું એટલે હવે અહીંયા કાંઈ કામ ન થાય. અને પહેલા પેલો દરિયો કેટલાય જમાનથી ખાલી થયો અને લગ્નના વિડીયામાં યાર અમે ખરેખર ઘણી મહેનત કરેલી છે અને તમે જોઈએ છે, પણ તો બધાય ન જોઈએ એવી પણ જોઈ લેજો લગ્નના ફોટાવાળા. તો આવી રીતનું કંઈક છે જો હાંધે છે હજી. અને અહીંયા લગ્ન ઠેઠ ઊભું કરી દીધું અહીં પછી આમ તો તમને ખબર છે એ તો કંઈ ઊભું થાય એમ જ છે નહીં, બાકી એટલે લગ્ન ઊભું કરી દીધું છે ને હજી તો હાંધવાનું કામ શરૂ છે ને બધું આમ તો હવે પછી ને પછી મચ્છી તમને જોવા મળશે કાંઈ.
હા હો.
શું કેવું તારું? હે તારું શું કેવું?
હા, પછી જોવા મળશે હવે પછી ને તમને કોંઢિયા ને બધું જોવા મળશે.
એવું હે
કેમ કે જો અહીંયા એટલામાં કોઈના બંધન રાહ નથી, કેટલા બંધન હતા કાંઈ તમને બંધન દેખાય. અમારું આ એક જ બંધન છે હવે.
આખા દરિયાની અંદર વાહ નાનજીભાઈ નું બંધન એકનું.
અને આટલા દરિયાની અંદર અમારે એકનું છે એટલે બધા બંધન
આમ જો ઠેઠ ઓલા આપણે એલી વાત કરી નજર પૂગે નાલી તે ઠેઠ આમ ઠેઠ ઠેઠ આમ ઠેઠ પાછી રત્નેશ્વર લગન નજર પૂગે. એકેય બંધન નહીં, કોઈનું બંધન નહીં, એકલું બંધન આખે આખું અમારું બંધન એકનું એકલું.
બધું
બાપ રે બાપ, બીજું કોઈનું કાંઈ બંધન નહીં, એકલો પણ એકલો હો ભાઈ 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 કા. તો આપણે હા પાણી આવી ગયું છે ભાઈ ને સાકુ તાર પગમાં પડી આવી દા બોલો બોલો જરી. અહીંયા બાટલો ઊભો છે, પાણી આવી ગયું છે જુઓ તમે. અને એટલું રિપેરિંગ કરી નાખ્યું ને તો ફાડ ઘણા ખરા હતા હાંધી નાખ્યા. તો અહીંયા મેં હાંધ્યું, અહીંયા હાંધે છે કટકો હતા તો હેરખો કરવા મળીએ બોલો. એ આમ ઠાકી દે બોલો ને છે ને આમ ઠાકી દેવાય. હવે બંને રિપેરિંગ થાવું એટલું થઈ ગયું. હવે હાંજના પકડવા આવીશું એવા વીડિયો ઉતારીશું બીજો. અને કાલ અત્યારે સવારમાં વહેલા પાછા પકડવા આવીશું 6 વાગે એવા વીડિયો ઉતારીશું. મસ્ત બોય કાલો આવશે ને મોજા કેટલા થઈ ગયા જુઓ.
તો આપણે આવી રીતનું કંઈક બંધન સરખું કરી નાખ્યું ને પાણી પીવાનું શરૂ છે કે? વાહ ભાઈ વાહ.
પાણી પીવું છે.
હે?
પાણી પીવું છે હવે.
પી લે, પી લે, પી લે. આ
બંધન ઊભું થઈ ગયું તો પી લઈ પાણી.
પી લ્યો, પી લ્યો, પી લ્યો. મેં તો બે વખત પી લીધું, આને નહોતું પીધું કા. ને હોંડિયાથી તમને ઘરે જઈને જોવા મળશે. હવે અમે થેલીમાં નાખીને આમ હતાડેલા છે ને અહીંયા પાણી આવી જતો આપણે.
લે. બોલો બોલો.
એ બોલવામાં એ છે કે આપણે હવે ભાગ્યા અમે ઘરે. ધન એ નહીં, જીવતો હે, લીલે.
લેમ તો કેવો હે?
જીવતો છે. જીવે કે મરી ગયો?
આમ જીવ તો હે પણ છે કે હા, જરીક વાગી ગયેલું છે.
જો જીવે જીવે પણ છે કે એને કસલી કડી ગયેલી છે તો અહીંયા અહીંયા તો લે લે લે.
એવું હે? હા.
<laughs> તો હવે અમે છે ને ભાઈ ઘરે ભાગ્યા હતા, લેમટો થઈ બોલો. અને બીજું એ કે ધનજીભાઈ આવી ગયો અમારે ફાઇનલી સાયકલ લઈને છોકરા રમવાની, તો એ શું કરે જાય જોવા. તો મિત્રો ફાઇનલી આપણે પૂકી જશે ધનજી પાસે અને દરિયાની અંદરથી બહાર. અને આવો કંઈક વેકરો છે અમારો. અને ધનજીભાઈ એ લે, એ ધનજી આમ જો શું કરેલા તું?
એકદમ તમને કીધું.
એ લે, મેં કીધું તું વેકરો ભરવા મળ્યો. પેલા કોને કીધું હતું? આ રૂમાલ એવું લઈને કોને આવવાનું કીધું?
હું અહીંથી આવ્યો.
હાથી આવ્યો શું કરવા?
મજા આવી.
કેવો મસ્ત
એને મજા આવી ને તે આમાં દડવાનું મન થાય એવો વેકરો છે કા? દડ તો અહીંયા ઘડી.
કેવાય રામ
સારો પાણી વાળો હોય, સારું પાણી હોય એમાં.
હા હા, હે એવું છે તો સારું.
હું તો દડી ગયો.
હાલો, એટલે <laughs> દડવું નહીં, દડો. હાલો હાલો, આ સાયકલમાં પોટલું લઈને મેકવાનું છે ને, સાયકલમાં નાખવાનું છે ને વેકરો,
ભરી લે જલ્દી. આખી આખી ડોલ ડોલ હંડી આવતા તારે આવતો હોય તો સાયકલ લઈને અહીંયા
તો ડોલામાં મેકીને લઈને વૈયા દઈ કા.
તો
<laughs> જો ધનજીભાઈ, દો બળ કરે, દો બળ કરે, દો બળ કરે. વાહ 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 વાહ, ઉભો રે.
તારે બહુ કાઢવી જોઈએ.
તો મિત્રો ફાઇનલી ધનજીભાઈની કંઈક આવી મોજ છે. રંબાઈ કે મારે વેકરો લીધો હતો, વેકરો ગાડીમાં ભર્યો મેં અને હવે જાય છે ઘરે. અને હોંડિયા તમને ખાલી જોવા મળી જાય હવે. તો મિત્રો ફાઇનલી ઘણા બધા હોંડિયા આવી ગયા અને એટલા બધા હોંડિયા લાવ્યા છે આપણે અને બધા દેશી છે. આ તો કેટલું મોટું આવી એક તો કા ને આના બનાવવાનું છે અમારે ઉકાળો કા.
હા, ઉકાળો બનાવવાનો છે.
આ નેન છે હાટું, મારી હાટું ઉતરે શરદી છે ને તાવ ને એવું, તો આ સારું થઈ જાય એટલા માટે થઈને આપણે મેળ આવી ગયો. અને એક કચલો પતા લેતા આવ્યો તો તમને ખબર છે ચાલે નેન્સી. હા, કડી જાય એ બીવે છે.
બીવે.
અને જો એટલું સારો લાગ્યો લાઈક કરી દેજો, ચેનલમાં નવી વખત આવી ગયો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.